નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ભર શિયાળે ગુજરાતમાં ખાબકશે વરસાદ, સાવધાન ખેડૂત મિત્રો, નહીં મળે હવે બે હજાર રૂપિયાનો હપ્તો. ગોચરન જમીનને લઈને સરકારને ફટકો, મહિલાઓને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ડ્રાઇવિંગ લાયસન્સ માટે મહત્વના સમાચાર, રાશન કાર્ડ ધારકોને મળશે બે લાખ રૂપિયાની લોન. વિધવા બહેનો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ખેડૂતોને મળશે વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય. દેવા માફી અંગે સૌથી મોટો ફેંસલો, પંદર વર્ષ જૂના વાહનો થશે ભંગાર, સાથે ટોલ નાકા દૂર થશે. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખના રોજ ભર શિયાળે ગુજરાતમાં ખાબકશે વરસાદ. આ વિસ્તારોમાં તીવ્રતા વધુ રહેશે તેવી પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં ભર શિયાળે કમોસમી વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. લાંબા સમયથી હવામાન નિષ્ણાતો દ્વારા આ સમયગાળા દરમિયાન માવઠાની આગાહી કરવામાં આવી હતી, ત્યારે હવે હવામાન વિભાગે રાજ્યમાં માવઠાનું પૂર્વ અનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ત્રણ દિવસ માવઠાની આગાહી કરી છે. સાથે જ તેમને રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધુ રહેશે એ અંગે પણ માહિતી આપી છે. ખાસ કરીને મિત્રો, હવે વાતાવરણમાં અત્યારે મોટા ફેરફાર આવી રહ્યા છે અને રાજ્યમાં ફરી એક વખત ભર શિયાળે હાલ ચોમાસા જેવો માહોલ જામવાનો છે, એટલે કે વરસાદી ઝાપટા પડી શકે છે. પચીસથી લઈને સત્યાવીસ ડિસેમ્બરના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. દક્ષિણ ભારતના ભાગોમાં પણ ચોમાસું છે, અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. હાલ મિત્રો ત્યાં પણ હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે અને મિત્રો જેમના કારણે ફરી એકવાર ઉત્તર ભારતમાં ખૂબ જ હિમવર્ષા થાય તેવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન પણ હવે રાજસ્થાન ભાગો ઉપર બની રહ્યું છે અને જેમના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ અત્યારે મોટા ભાગની અસ્થિરતા છે એ અત્યારે ઉત્પન્ન થતી જોવા મળી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સાવધાન, નહીં તો બે હજાર રૂપિયા તમને નહીં મળે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે. જોકે તેનો લાભ લેવા માટે તમારો મોબાઈલ નંબર એક્ટિવ હોવો અને આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. જો મોબાઈલ નંબર બંધ હશે તો આધાર સાથે લિંક નહીં હોય મોબાઈલ નંબર, તો તમે આ યોજનાના લાભાર્થી ગણાશો નહીં, લાભ લઈ શકશો નહીં એવી પૂરી શક્યતા છે. કારણ કે ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં છે એ જમા થવાનો છે. તો હાલ મિત્રો તમારે તમારે છે મિત્રો ખાસ કરીને મોબાઈલ નંબર શરૂ રાખવાનો છે અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર છે એ પણ લિંક રાખવાનો રહેશે. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર છે એ મળી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગોચરણ જમીનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણ જમીન લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણ જમીનને હાથ લગાડતા પહેલા સરકારે રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. તમે પેલા ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ હવે નહીં ચાલે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સોલાર પંપ લગાવવા માટે નેવું ટકાની સબસિડી મળશે. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદસો ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ સેટ છે એ લગાડવામાં આવશે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે. આ માટે તેમને એટલે કે ખેડૂત મિત્રોને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવી એ વાત છે કે તે કયા ખેડૂતો હશે જેમણે રાજ્ય સરકાર દ્વારા સોલાર એનર્જી પંપ સેટ લગાડવા માટે લગભગ સાઠ ટકા સુધીની સબસિડી આપવામાં આવશે. પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે મળશે. વહેલા તે પહેલાના ધોરણે આ સુવિધાનો લાભ છે ખેડૂત મિત્રો લઈ શકે છે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા વર્ગના જે ખેડૂત મિત્રો છે એ લઈ શકે છે. તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના માટે અરજી કરી છે એવા ખેડૂતો પણ સોલાર પંપ લગાવવા માટે છે એ સબસિડીનો લાભ છે એ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત દેવા માફી અંગે માંગણી. હાલ મિત્રો ગુજરાતના લાખો ખેડૂત છે એ દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયાનું છે. આમ મિત્રો જો ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે લોનમાં, જ્યારે મિત્રો સરકારે પચીસ જેટલા ઉદ્યોગપતિઓ છે એમના આઠ લાખ કરોડ રૂપિયાના ભાજપ સરકારે દેવા માફ કર્યા તો ખેડૂતોના કેમ નહીં? કારણ કે મિત્રો ખેડૂતો સંગઠનો અને ખેડૂતો દ્વારા અત્યારે માંગણી કરવામાં આવી રહી છે કે ખેડૂતોનું દેવું છે એ અત્યારે માફ થવું જોઈએ. ખેડૂતોની પાક ધિરાણ લોન હોય તેમનું વ્યાજ છે એ પણ માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગ કરવામાં આવી છે. જ્યારે તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના એક લાખ રૂપિયા સુધીના દેવા છે એ માફ કર્યા, તો ગુજરાતની અંદર ભાજપ સરકાર છે તો ભાજપ સરકારે ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ કે ના કરવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોને મળશે હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં અપીલ કરવામાં આવી ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલ મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકોમાં સરળતા રહે તે માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અથવા તો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય છે એ મિત્રો મળવાપાત્ર રહેશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર અંદાજપત્ર એક હજાર લાખ રૂપિયાની રકમ છે એ અત્યારે ફાળવવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જમીનનું પણ આધાર કાર્ડ બનશે. સત્યાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર લાગુ કરવામાં આવ્યું. જ્યારે મિત્રો આ આધાર કાર્ડ છે એ પણ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર ખાસ કરીને જિલ્લાનો કોડ હશે, રાજ્યનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાનો કોડ હશે એ સામેલ હશે. જે ખાસ વિસ્તારો હશે, જમીન છે, પ્લોટ હશે, એમનું માપ લેવામાં આવશે. ત્યાર પછી એક આઈડી નંબર છે આપવામાં આવશે અને આ નંબર છે એ ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે અથવા તો વિભાજિત કરવામાં આવે તો પણ નંબર સમાન રહેશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજી દ્વારા જીપીએસના માધ્યમથી જમીન છે, પ્લોટ છે એમનું માપ લેવામાં આવશે. ત્યાર પછી જે પ્લોટના માલિક હશે એમની ટોટલ ડિટેલ લેવામાં આવશે. ત્યાર પછી એક ચૌદ અંકનો જે આધાર છે એ જનરેટ થશે. આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતાની સાથે જે જમીન હશે એમની તમામ ડિટેલ આવી જશે અને આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ છે એ આવનારા દિવસોની અંદર બનાવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો વિધવા બહેનો માટે જાહેરાત. ગંગા સ્વરૂપા બહેનો માટે હાલ સૌથી મોટી યોજનાને લઈને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા જ, જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદીજી, ત્યારે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ અઢાર વર્ષથી વધુ વય ધરાવતી વિધવા મહિલાઓને માસિક બારસો ને પચાસ રૂપિયાનું પેન્શન દર મહિને તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવતું હતું. રકમ એક વર્ષ સુધી જે બાદ લાભાર્થીઓ પૂર્ણ લગ્ન કરતા નથી તેવી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ પ્રમાણપત્ર દર જુલાઈ મહિનામાં રજૂ કરવાનું હોય છે. પચાસ વર્ષથી વધુ વય ધરાવતી મહિલા છે, વિધવા માતા બહેનો આ પ્રમાણપત્ર લેવા માટે મુક્તિ આપવાનો નિર્ણય પણ હાલ સરકારનો જ હતો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યો છે. એમના વિશે વાત કરીએ તો પતિ પત્ની બંનેને મળશે દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુબેરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર, કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, અરજી કરવાની રહેશે, સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી પાસ થઈ જશે, એપ્રુવલ થઈ જશે, ત્યારે તમે આપેલા બેંક અકાઉન્ટ નંબર ઉપર દસ હજાર રૂપિયા છે એ જમા કરી દેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો ચાફ કટર યોજના ખેડૂતો માટે, આ પશુપાલકો માટે આ યોજના છે મહત્વપૂર્ણ સાબિત થશે. ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે ચાફ કટર યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાફ કટર મશીન ખરીદવા માટે સબસિડી આપવામાં આવશે, જેનાથી તેઓને પાક કાપણી કરવા મદદરૂપ નીવડે છે. ચાફ કટર એક એવું મશીન છે જેનો ઉપયોગ ઘાસ, કઠોળના છોડ, મકાઈના ડોડા વગેરેના નાના ટુકડાઓમાં કાપવામાં થાય છે. આ ટુકડાઓને પશુઓને ખવડાવવાથી તેમને સરળતાથી પચે છે અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. ચાફ કટર યોજના દ્વારા ખેડૂતોને આ મશીન ખરીદવા માટે આર્થિક સહાય પણ આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તમામ વૃદ્ધોને મળશે મફત સારવાર. આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. મોદી સરકાર દ્વારા ખાસ મિત્રો જાહેરાત કરવામાં આવી અને વચન આપવામાં આવ્યું. આ સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા કહેવામાં આવ્યું કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ મોદી સરકારે જાહેરાત કરી છે એ દરમિયાન આયુષ્માન યોજના લઈને મોટો દાવો કરવામાં આવ્યો. આ દાવામાં કહેવામાં આવ્યું કે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજનામાં તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ પણ મળવાપાત્ર રહેશે. જો કોઈ અમીર વ્યક્તિ હોય, એમના ઘરે કોઈ વૃદ્ધ વડીલ હોય, એટલે કે સિનિયર સિટીઝન હોય, તો એમને પણ હવે જે આ આયુષ્માન યોજના અંતર્ગત અલગથી જ એક આયુષ્માન જેવું કાર્ડ આપવામાં આવશે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના જે વરિષ્ઠ નાગરિકો છે એમને પણ હવે એક આયુષ્માન કાર્ડ જેવું નવું કાર્ડ આપવામાં આવશે. એ અંતર્ગત તેમને પાંચ લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો મળશે, એટલે કે ખાસ કરીને શરીરનો વીમો મળશે. એ અંતર્ગત મિત્રો ગરીબ હોય, મધ્ય વર્ગ હોય કે પૈસાવાળા વર્ગ હોય તો અમીર વર્ગ હોય, એ તમામ વરિષ્ઠ નાગરિકો હોય જે સિત્તેર વર્ષથી વધુ ઉંમર ધરાવતા હોય એવા તમામ સિનિયર સિટીઝનોને હવે આયુષ્માન કાર્ડ અંતર્ગત આવરી લેવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હાલ ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો. ગુજરાતમાં જે પણ લોકો લર્નિંગ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે તો એ પરીક્ષા સરળતાથી પાસ કરી શકે તેવો ગુજરાત સરકારે હાલ રાહતભર્યો નિર્ણય લીધો. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો તો લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ પડતા તે પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ છે આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓમાં આ સિસ્ટમની અંદર સુધારો કર્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા જવાબ પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે એ કાઢી આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર, આધાર કાર્ડ ઉપર મળશે લોન. પચાસ હજાર રૂપિયાની લોન છે તમારા બેંક ખાતાની અંદર સીધી ટ્રાન્સફર થઈ જશે. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો માહોલ હતો ત્યારે સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી હતી અને ડિસેમ્બર મહિનો હવે પૂરો થવાના આરે છે, તો એમની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ છે, સ્ટીલ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી અને કોઈ શહેરી વિક્રેતા, મજૂરો અને અન્ય કોઈ નાગરિકો કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગો છો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકો છો. તો આધાર કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર કે આધાર કાર્ડ ધારકોને પણ મળશે હવે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયા સુધીની લોન, એ પણ વ્યવસાય કરવા માટે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને ટોલ નાકા દૂર થશે એવા અહેવાલો મળી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ હાલ એક મોટી જાહેરાત કરી છે. સરકાર જલ્દી દેશના તમામ હાઈવેથી ટોલ નાકા છે હટાવશે. હવે તમારે કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવાની કોઈ જરૂર નથી, ટોલ ટેક્સ ભરવાની કોઈ જરૂર નથી, કેમ કે હવેથી ટોલ નાકા હટાવી દેવામાં આવશે. કેન્દ્રીય પરિવહન મંત્રીએ પોતે જ સંસદમાં આ અંગે જાહેરાત કરી હતી. તેમને હાલ જણાવ્યું કે એક વર્ષની અંદર જ દેશમાં નવી ટેકનોલોજી ટોલ વસૂલવામાં આવશે. જીપીએસના માધ્યમથી, સેટેલાઇટના માધ્યમથી હવે ટોલ વસૂલવામાં આવશે. આ સાથે જ ટોલ સિસ્ટમ છે એટલે કે ફાસ્ટેગ સિસ્ટમથી જ તમને છે રાહત મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે નવસો રૂપિયાની સહાય. વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય, અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ત્રણ જોડી ગણવેશ માટે નવસો રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ગત બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ એકથી લઈને આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સહાય યોજના અંતર્ગત નવસો રૂપિયાની ગણવેશ સહાય મળવાપાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો છે અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારું આ સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રીની ખરીદી પણ કરી શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે ત્રણસો યુનિટ મફત વીજળી અને પંદર હજાર રૂપિયા તમારા ખાતામાં જ જમા થશે. જો ખાસ મિત્રો તમારા માટે જ આ મહત્વપૂર્ણ સમાચાર છે, એટલે કે જે પીએમ કુસુમ એટલે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે એકવાર તો સાંભળ્યું જ હશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા બે હજાર ચોવીસના ફેબ્રુઆરી માસ હતો ત્યારે આ જે કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસનું રજૂ થયું, ત્યાર પછી જે બે ત્રણ અઠવાડિયા બાદ આ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાની અંદર શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક એક કરોડથી વધારે રજીસ્ટર થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. કેન્દ્ર સરકાર કહે છે કે આ યોજના થકી તમને વાર્ષિક પંદર હજાર રૂપિયાની આવક મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વાર્ષિક આવક ઉપર નજર કરીએ તો તમે એક કિલો વોલ્ટનો સોલાર પ્લાન્ટ લગાવો, એટલે કે જે એનો સેટ લગાડો, ઇન્સ્ટોલ કરો, તો તમને ચારથી પાંચ યુનિટ દિવસ દરમિયાન ઉત્પન્ન થશે. આવી સ્થિતિમાં જો તમે મિત્રો મોટો પ્લાન્ટ લગાવો, એટલે કે ત્રણ કિલો વોલ્ટનો પ્લાન્ટ લગાવો, તો એમની અંદર દરરોજના તમને પંદર યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે દર મહિને સાડી ચારસો યુનિટ વીજળી ઉત્પન્ન થશે. જો તમે આ વીજળીનો ઉપયોગ કરો તો ઠીક છે ને, બાકીની જે વીજળી છે એ સરકાર ખરીદી લેશે અને એમના પૈસા છે એ તમને આપશે. સરકારનું કહેવું છે કે આ વીજળી થકી તમે છે મિત્રો મહિનામાં ખાસ મિત્રો વાર્ષિક પંદર હજાર રૂપિયાની છે એ મિત્રો આવક મેળવી શકો છો. લગભગ એક વર્ષમાં પંદર હજાર રૂપિયાની સહાય છે મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર, ફ્રી સિલાઈ મશીન યોજના અને પાંચસો રૂપિયા મહિલાઓને મળશે દરરોજના. ફ્રી સિલાઈ મશીન માટે પંદર હજાર રૂપિયાની રકમ સરકાર દ્વારા આપવામાં આવશે. વાસ્તવમાં સરકારે એવી કોઈ સિસ્ટમ શરૂ નથી કરી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકારે મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના શરૂ કરી, જેમાં મહિલાઓને સિલાઈ શીખવાડવાનું કામ આપવામાં આવે છે અને આ કોર્સ પૂર્ણ કર્યા પછી તમને પંદર હજાર રૂપિયાની રકમ છે આપવામાં આવશે. ઘણી બધી મહિલાઓ છે આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારે નજીકના સીએસસી કેન્દ્ર પર જવું પડશે. ત્યારબાદ આ યોજના હેઠળ પોતાનું રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. એકવાર તમે તેમનો માટે અરજી કરી શકો છો. ત્યાર પછી તમારી તાલીમ શરૂ થશે અને તમને તાલીમ માટે દરરોજના રૂપિયા પાંચસો રૂપિયા આપવામાં આવશે. આ સાથે તાલીમ પૂર્ણ કર્યા પછી તમને ટૂલ કીટ એટલે કે જે આ સિલાઈ મશીન ખરીદવા માટે પૈસા આપવામાં આવશે અને પંદર હજાર રૂપિયાની સહાય મળશે. સીએસસી કેન્દ્રમાં અરજી કર્યા પછી તમે તેમની વિશ્વકર્મા યોજનાની સત્તાવાર website P M Vishwakarma dot government dot ઇનની website પર જઈને તમામ તમારી વિગતો છે એ તપાસી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર શું છે? કેસીસી યોજના અને આ વર્ષે કેટલા ખેડૂતોને મળશે લોનનો લાભ, એટલે કે બે હજાર પચીસના વર્ષ દરમિયાન કેટલા ખેડૂતો છે એ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર પડે છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા માટે, તેની કાળજી લેવા માટે ખેડૂતોને બમણા વ્યાજથી પૈસાની વ્યવસ્થા કરવી પડે છે. ઘણી વખત ખેડૂતો શાહુકારો અને બેંકો પાસેથી ઊંચા વ્યાજ દરે લોન લે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના પાકના અભાવના કારણે, ખરાબ ઉપજના કારણે દેવાદાર બની અને ખેડૂત મિત્રો ફસાઈ જાય છે. સરકારે ખેડૂતોને લાભ માટે કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજનાની શરૂઆત કરી. કેન્દ્ર સરકારે યોજના હેઠળ ખેડૂતોને તેમની જમીન ગીરવે મૂકીને ઓછા વ્યાજ દરે ખેતી માટે લોન લઈ શકે છે. સરકાર દ્વારા ખેડૂતો માટે લાવવામાં આવેલી આ યોજનામાં કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો ગ્રીન કાર્ડ કહેવામાં આવે છે. આ યોજના અંતર્ગત ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારત સરકાર દ્વારા ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને તેમની નજીકના બેંકમાં જઈને તેમની જમીનના દસ્તાવેજો સબમિટ કરીને લોન લેવાની જે સામાન્ય કાગળની ઔપચારિકતા છે પૂરી કરીને લોન લઈ શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ સરકાર ખેડૂતોને માત્ર ચાર ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની છે એ લોન આપે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર કે રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. રાશન કાર્ડ ઉપર મળશે બે લાખ રૂપિયાની લોન. દેશના કરોડો અબજ લાખો રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. લોકો માટે રાશન કાર્ડ અત્યારે ઉપયોગી છે. મોદી સરકારે અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ એંસી કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ તમારા રાશન કાર્ડમાં ફક્ત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકાર માત્ર રાશન કાર્ડ ઉપર અનાજ નહીં પરંતુ સસ્તા દરે લોન આપે છે. લોનની રકમ બે લાખથી દસ લાખ રૂપિયાની હોઈ શકે છે. આના ઉપર વ્યાજ પણ સામાન્ય લોન કરતાં ઓછું હોય છે. આ યોજના કોના માટે છે? તો આ હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના જે બીપીએલ કાર્ડ